ઉત્તેજક મંડળના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને આજે જ્યારે સંસ્થા મારા પ્રમુખ પદ નીચે ચાલી રહી છે ત્યારે આજ પહેલાં આ સંસ્થાએ સો વર્ષથી જે સ્થાપના કરી છે અને આ સો વર્ષની ગયા સો વર્ષની અંદર હજારો બાળકોને જાફરાબાદના છેવાડાના, સૌરાષ્ટ્રના છેવાડાના ગામને બાળકોને સારામાં સારું શિક્ષણ આપતી આ સંસ્થા તરીકે ખ્યાતિ મેળવેલી હતી અને છે. એ સંસ્થાનો લાભ મારી જેવા ઘણા જ બાળકોએ લીધેલો હોય અને એ બાળકો અમે આ સંસ્થાનું ઋણ ચૂકવવા અને ભવિષ્યના બાળકોને સારું શિક્ષણ મળે, આધુનિક શિક્ષણ મળે, ટેકનોલોજી સાથેનું શિક્ષણ મળે એને માટે આ સંસ્થાના મકાનો જે જર્જરિત થઈ ગયેલા છે તેને સ્થાને નવા મકાનનું નિર્માણ કરી બાળકોને બીજા પંચોતેર સો વર્ષ સુધી આવી સેવા મળતી રહે એના ઉદ્દેશથી અમે આ સંસ્થા મકાનો બનાવવાનો નિર્ણય કર્યો.